कल्पतरु और एक कल्पतरु।
કોશ લાવો, કોશ ગૂગલ પરથી.
ये आपका है, किसका है?
યાર.
શું આજની શું કાર્યવાહી?
આજે સવારે મીરા દરવાજા વિસ્તારમાં અમે સફાઈનું નિરીક્ષણ કરતા હતા તો ત્યાં રખડતી ગાયો જોવા મળી, એટલે નગરપાલિકાની ટીમ બોલાવીને રખડતી ગાયો બાબતની કાર્યવાહી અમે જ્યારે કરી રહ્યા હતા તો તે ગાયોના જે આ વાડાઓ છે તે વાડા માલિકોની અમે એ વિસ્તારની મુલાકાત કરતા લક્ષ્મીપુરામાં જ્યાં ગાયોના વાડા છે એ વાડાઓમાં રૂમો બાંધી અને ત્યાં ભાડે આપી દીધું છે અને ભાડે જે પાણીપુરીવાળા જે છે યુપીથી આવતા બિન ગુજરાતી લોકોને આપવામાં આવ્યું છે અને એ લોકો રોજ અહીંયા ચૂલાઓ સળગાવી અને ત્યાં પાણીપુરીનો તાવડો માંડી અને કામગીરી કરતા હોય છે. આથી જે પોલ્યુશનની ગાઈડલાઇન છે પોલ્યુશન કંટ્રોલ બોર્ડની, એનો પણ સરેઆમ ભંગ થાય છે. ક્લીન એર માટે આજે સરકાર આટલા પ્રયત્ન કરી રહી છે ત્યારે અમને આ વિસ્તારની અંદર બિલકુલ બિનઆરોગ્યપ્રદ હવા જોવા મળી છે. આથી નગરપાલિકાની ટીમે અહીંયા વિઝિટ અને રેડ કરતા અમને અહીંયાથી ઘણી બધી બાબતો જોવા મળી, જેમ કે કંટ્રોલનું મીઠું પણ એ લોકોના પાસે હતું અને ચણા પણ એ લોકોના પાસેથી મળી આવ્યા. તો આ બાબતે ડીએસઓ સાહેબને અમે જાણ કરી, ડીએસઓ સાહેબની ટીમ પણ બસ આવી જ ગઈ છે અને આ રેડમાં ખરેખર તો જ્યાં ગાયોને બાંધવાની જગ્યાઓ છે એ ગાયોને બાંધવાની જગ્યાએ રૂમો બનાવીને ભાડે આપી દીધી છે, એટલે શહેરમાં ગાયો રખડે છે એ આજે જાણવા મળ્યું. એટલે હવે આ જે ગાય માલિકો અને વાડા માલિકો છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કર નગરપાલિકા કરશે.
ઓછો થઈ ગઈ ના, ઉપર ઉપર ફેલાઈ જશે, ઢોળાઈ જાય.
કેટલું પોલ્યુશન, ક્લીન એર નથી એનું કારણ હવે લખો રિપોર્ટ ભાઈ આપી છે.